નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું અમારી AgroCare ચેનલમાં સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે ઘઉં એક વર્ષ સુધી બગડે નહીં અને કોઈ જીવાત બગાડે નહીં તેના માટે કઈ દવા વાપરવી અને કેવી રીતે વાપરવી તેની માહિતી મેળવું છું. તે પહેલાં જે ખેડૂત મિત્રો આ વિડીયો પહેલી વખત જોઈ રહ્યા છે તેવા ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી કે નીચે લાલ રંગથી લખેલું સબસ્ક્રાઈબ ઉપર ટચ કરીને બાજુના બેલ ઉપર ટચ કરીને સાથે સાથે લાઇક આપજો અને આ વિડીયો તમારા બીજા ખેડૂત મિત્રોને વોટ્સઅપથી શેર કરજો, જેથી તેમને પણ આ ઘઉં બગડે નહીં તેની માહિતી મળતી રહે. ખેડૂત મિત્રો, ઘઉંમાં ઘણો નાનો દાણો પણ હોય છે અને કાંકરા પણ હોય છે, તો પ્રથમ તેને ચાળણીથી ચાળી લેવા અને ચાળણીથી ચાળવાથી નાનો દાણો નીકળી જાય છે અને કોઈ કાંકરા હોય તો તેને હાથેથી વીણી લેવા. આ વીણા પછી એક જગ્યાએ સારી જગ્યાએ ઢગલો કરી લેવો ઘઉંનો. ખેડૂત મિત્રો, ઘઉંને ભરવા માટે એક ટીપણું લેવું. ઘઉંની જેટલી જરૂરિયાત હોય તેવું ટીપણું માર્કેટમાંથી ખરીદી કરી લેવું અને આ ટીપણું બરોબર સાફ કરીને આ ટીપણાને એક દિવસ તડકામાં તપવા દેવું. ખેડૂત મિત્રો, ઘઉંને જીવાત બગાડે નહીં તેના માટે સુમિટોમા કંપનીનું સેલ્ફોસ નામનું દસ ગ્રામનું પેકેટ લેવું, જે માર્કેટમાં વીસ રૂપિયામાં મળી જશે. આ પેકેટ વીસ મણ સુધીના ઘઉંમાં મૂકી શકાય છે. આ રીતે પેકેટને તોડીને અંદર આવું પેકેટ નીકળશે, જેમાં બેથી ત્રણ કાણું પાડી દેવા અને આછા કપડામાં બાંધી અને ઘઉંના ટીપણામાં નીચે મૂકી દેવું અને પછી ઉપરથી ઘઉં ભરી દેવા. આ રીતે દવા મૂકવાથી આપણા ઘઉં એક વર્ષ સુધી બગડશે નહીં. અને આ માહિતી તમને કેવી લાગી તેની જરૂરથી કોમેન્ટ બોક્સમાં લખજો.